નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. માતા, પુત્ર અને પુત્રવધુ ત્રણેય ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને ભોજન કરી રહ્યા હતા. જમતી વખતે દીકરાએ તેની પત્નીને કહ્યું, નીતા, આજે પણ તે માત્ર દાળ અને રોટલી જ બનાવી છે. ઓછામાં ઓછું રસોઈ બનાવવામાં તો આળસ ના થા. તું અત્યારે ફ્રી હોવાથી તું કંઈક સારું બનાવી શકી હોત. નીતાએ કહ્યું, મારે આજે સોજીની ખીર બનાવવી હતી, પણ સોજી આવી જ નહીં. મેં ગઈકાલે મંગાવી હતી. કંઈ વાંધો નહીં, હું કાલે બનાવી દઈશ. રસોડામાં કુકરની સીટી સંભળાય છે અને જમતા જમતા નીતા રસોડામાં જાય છે. રસોડામાંથી પાછી આવીને ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને નીતા કહે છે કે તેણે બટાકા બાફવા રાખ્યા છે અને સાંજે બટાકા બ્રેડના પકોડા બનાવીશ. તેની સાસુ પણ આ સાંભળીને ખુશ થાય છે. નીતિન વચ્ચે પડીને કહે છે, સારું છે, તમે બંને ખૂબ મજા કરો છો, તમારી પસંદગીની વસ્તુઓ બનાવો છો અને ખાઓ છો. એટલામાં જ ડોરબેલ વાગે છે. સુનીતા ફરીથી ડાઇનિંગ ટેબલ પરથી ઊભી થઈ અને દરવાજો ખોલવા ગઈ. ડિલિવરી બોય દરવાજો સોજી લઈને આવ્યો હતો. પાર્સલ લઈને અનિતા ફરીથી ડાઇનિંગ ટેબલ પર બેઠી. પછી માતા પુત્રને કહે છે, તું પણ દરવાજો ખોલી શક્યો હોત. બિચારી છોકરીને જમતી વખતે પણ આરામ નથી હોતો. દીકરો કહે છે, માફ કરજો, હું ન જઈ શકું, મને ઓફિસ માટે મોડું થઈ રહ્યું છે. જમ્યા પછી નીતિન ઓફિસની તૈયારી કરવાને બદલે તેના રૂમમાં જાય છે. થોડીક વાર પછી તે નીતાને બોલાવે છે, નીતા, મારી ઘડિયાળ ક્યાં છે? મને તે મળતી નથી. જમતી વખતે નીતા તેને કહે છે, અલમારીના ડ્રોવરમાં જુઓ. નીતિન કહે છે કે મને નથી મળી રહી. ફરી એકવાર નીતા જમવાના ટેબલ પરથી ઉઠીને તેની તરફ જવાની જ હતી ત્યારે તેના સાસુ તેને રોકે છે અને તેને પહેલાં જમવાનું કહે છે. સાસુ કહે, એ બાળક નથી, જાતે શોધી લેશે. થોડીવાર પછી રૂમમાંથી નીતિનનો અવાજ આવે છે કે મળી ગઈ છે. સાસુ અને વહુ બંને ડાઇનિંગ ટેબલ પર એકબીજા સામે જોઈને સ્મિત કરે છે. આગલી સવારે નીતિન તેના બેડરૂમમાં એક ફાઇલ શોધી રહ્યો હતો અને તે ફાઇલ શોધવામાં ને શોધવામાં તે આખા રૂમનો સત્યનાશ કરે છે. નીતિન ગણગણાટ કરે છે, આ આખા ઘરમાં ક્યારેય તેની જગ્યાએ કંઈ જોવા મળતું નથી. આ સ્ત્રીઓને પણ કોઈ કામ નથી તો પણ તેઓ બધું અહીં ત્યાં રાખી દે છે. જ્યારે નીતા તેના રૂમમાં આવે છે અને રૂમની ખરાબ હાલત જોઈને નીતિનને પૂછે છે કે તે શું કરી રહ્યા છે? નીતિન કહે, મેં તને ગઈકાલે આપેલી ફાઇલ ક્યાં છે? નીતા તરત જ તે ફાઇલ કાઢીને નીતા નીતિનના હાથમાં મૂકે છે અને કહે છે કે જો તમે મને એકવાર પૂછ્યું હોત તો તારે આખા રૂમ ફેલાવવો ન પડત. નીતિન નીતાને સામો ઠપકો આપે છે અને કહે છે, ઠીક છે, જો મેં આખા રૂમને ફેલાવ્યો છે તો તારે વધુ કામ કરવું પડશે.
એમ પણ તારે આખો દિવસ શું કામ હોય છે? આ કામ કરતી રહેજે. ક્યારેક તો મને લાગે છે કે મારે કોઈ ગૃહિણી સાથે લગ્ન જ નહોતા કરવા જોઈતા. આટલું કહીને નીતિન ઓફિસ જવા નીકળી ગયો. પતિ પત્ની વચ્ચેની આ વાતચીત માતા પણ સાંભળી રહી હતી, જેના વિશે નીતિનને ખબર ન હતી. હવે માતા અને નીતા નીતિનને પાઠ ભણાવવાનો પ્લાન બનાવે છે. બીજે દિવસે સવારે જ્યારે નીતિન ઊંઘમાંથી જાગે છે ત્યારે તે નીતાને ચા માટે બૂમો પાડી રહ્યો હોય છે. નજીકના સોફા પર બેઠેલી મા તેને કહે છે, નીતા ઘરમાં નથી, તે કોઈ અગત્યના કામ માટે તેની માતાના ઘરે ગઈ છે. નીતિન ફોન કાઢે છે અને નીતાને ફોન કરવા માંડે છે. ત્યારે તેની માતા તેને રોકે છે અને કહે છે કે કોલ ના કરીશ, તે તેની માતાના ઘરે ગઈ છે, તે આજથી બે ત્રણ દિવસમાં પાછી આવી જશે. નીતિન ફોન મૂકી દે છે અને તેની માતાને કહે છે, માં ચા. ત્યારે માતા કહે છે, હા હા, તું ક્યારે બનાવીશ? હું પણ પીશ. ઈચ્છા ન હોવા છતાં નીતિન ચા બનાવવા રસોડામાં જાય છે અને ત્યારે જ નીતિનને લાગે છે કે તેની માતા તેને રોકશે અને પોતે ચા બનાવવા જશે, પરંતુ માતા તો ઉલટાનું કહે છે કે મારી ચામાં થોડીક ઓછી ખાંડ નાખજે. નીતિન ચા બનાવીને લાવે છે. માતા અને પુત્ર ચા પી રહ્યા હોય છે ત્યારે માતા કહે છે કે ચા સારી બની છે, પરંતુ નીતા જેવી ચા બનાવે છે તે તેમાં તુલસીના પાન નાખે છે, તેનો સ્વાદ જુદો જ હોય છે. બેટા, કંઈ વાંધો નહીં, હવેથી દરેક વખતે ધ્યાન રાખજે તું ચા બનાવતી વખતે. નીતિન માતાને જોતો જ રહે છે. થોડા સમય પછી નીતિન તેની માતાને કહે છે, માં, આજે આપણે રાત્રિ ભોજનમાં મટર પનીર ખાઈશું. માતા ફરી નીતિનને અટકાવે છે અને કહે છે, અરે વાહ, આજે મારો દીકરો મને મટર પનીર બનાવીને ખવડાવશે. સારું, મને ઘણા સમયથી મટર પનીર ખાવાની ઈચ્છા હતી. નીતિન કહે છે, અરે માં, હું તને મટર પનીર બનાવવાનું કહેતો હતો. માતા કહે, ના દીકરા, મારા ઘૂંટણમાં ખૂબ જ દુખાવો થાય છે, હું આટલા કલાકો રસોડામાં ઊભી નથી રહી શકતી. નીતિન તેનો ફોન કાઢે છે અને રેસ્ટોરન્ટમાંથી ઓર્ડર આપવાનું શરૂ કરે છે. પછી તેની મા તેને રોકે છે અને કહે છે, દીકરા, આ ઉંમરે મારી પાચન શક્તિ સારી નથી, મને ગેસ થાય છે અને તું મને બહારનું ખાવાનું ખવડાવવા માંગે છે? તું તારી માતા સાથે આવું કરીશ? બિલકુલ પ્રેમ જ નથી કરતો. નીતિન અનિચ્છાએ રસોડામાં જાય છે અને ઘરે બનાવેલો ખોરાક તૈયાર કરે છે. એક કલાક પછી ખોરાક તૈયાર થાય છે. બે પ્લેટમાં ભોજન પીરસીને નીતિન તેની માતા પાસે આવે છે. માતાએ જોયું કે નીતિનને દાળ રોટલી તૈયાર કરી છે. માતા નીતિનને કહે છે, અરે દીકરા, તું મટર પનીર બનાવવા જતો હતો ને? માતા કહે છે, જો નીતા હોત ને તો મટર પનીર બનાવત, મને આજ ખવડાવ્યું હોત.
વાંધો નહીં, હું રોજ મટર પનીર ક્યાં ખાઉં છું? આજે પણ હું દાળ અને રોટલી ખાઈશ. ચાલ આપણે સાથે બેસીને જમીએ. બંને બેસીને જમવા લાગ્યા. નીતિને પહેલો કોળિયો મોઢામાં મૂકતા જ તેની માતા તેને કહે છે, અરે દીકરા, દાળમાં મીઠું થોડું ઓછું છે, જા અને થોડું મીઠું લઈ આવ. જમતી વખતે નીતિન ઊભો થઈ જાય છે અને રસોડામાં જઈને તેની માતા માટે મીઠું લાવે છે અને પછી જમવા બેસે છે. વચ્ચે માને ઉધરસ આવવા લાગે છે અને નીતિનને કહે છે, અરે દીકરા, ગળામાં કંઈક અટવાઈ ગયું છે, થોડું પાણી લઈ આવને. નીતિન ફરીથી ખાવાનું પડતું મૂકીને પાણી લાવે છે અને તેની માતાને આપે છે. આ બધાને કારણે નીતિનના ચહેરા પર મુશ્કેલી સ્પષ્ટ જોઈ શકાતી હતી. હવે નીતિનને પણ અહેસાસ થઈ રહ્યો હતો કે નીતા સાથે જે રીતે વર્તે છે તેના કારણે તેને કેટલું ખોટું લાગતું હશે. જોકે તેણે ક્યારેય નીતાના ચહેરા પર પરેશાની જોઈ ન હતી. માતા અહીં જ નથી અટકતી. જમ્યા પછી માતા નીતિનને વાસણ ધોવાનું કહે છે. પછી માતા તેના પલંગ પર આરામ કરવા જાય છે ત્યારે નીતિનને પોતાની ચાદર ઓઢાડવા પણ કહે છે. ત્યારબાદ જ્યારે નીતિન રૂમમાંથી બહાર નીકળી રહ્યો હતો ત્યારે તેને એસી ઘટાડવાનું કહે છે. પુત્ર આ બધી બાબતોથી પરેશાન થાય છે પણ કંઈ કહી નથી શકતો. બીજા દિવસે સવારે નીતિન રસોઈ માટે શાકભાજી કાપી રહ્યો હતો, પરંતુ તેનું ધ્યાન શાકભાજી પર નથી. તે નીતા વિશે વિચારે છે અને અફસોસ કરે છે કે કેટલો ખોટો હતો કે ગૃહિણીનું કામ સરળ છે. ત્યારે ધ્યાન ન હોવાથી તેની આંગળી કપાઈ જાય છે. તેમાંથી લોહી નીકળવા લાગે છે અને તે આંગળી ધોવા બેસિનમાં જાય છે ત્યારે નીતા તેની નજીક આવે છે અને તેના હાથ પર પાટો બાંધવા લાગે છે. એટલે કે નીતા ક્યારેય તેને માતાના ઘરે જ ગઈ ન હતી. તે તેના સાસુના પ્લાનનો એક ભાગ હતો, જેના કારણે તે છુપાઈને તે જ ઘરમાં રહી હતી. નીતિન નીતાને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે. નીતિન નીતાને કહે છે કે આપણે બંને સાથે મળીને ઘરનું કામ કરીશું. નીતા પૂછે છે, આવું કેમ? નીતિન કહે છે, હું ઘરનું કામ શીખીશ અને જો ઘર આપણા બંનેનું છે તો ઘરનું કામ પણ આપણા બંનેએ જ કરવું જોઈએ. મિત્રો, ઘરનું કામ એટલું આસાન નથી જેટલું તમે સમજો છો, તો ઘર સંભાળનારનું સન્માન હંમેશા કરવું જોઈએ. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.